સયાજીગંજ વિસ્તારમાં આવેલા પરશુરામ ભઠ્ઠામાં છેલ્લા કેટલાય દિવસોથી પાણીની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે પાણીની સમસ્યાથી ત્રસ્ત સ્થાનિક રહીશોએ માટલા ફોડીને વિરોધ દર્શાવ્યો હતો. સયાજીગંજ પરશુરામ ભઠ્ઠામાં આવેલી નવીનગરી વસાહતના સ્થાનિક રહેવાસી દ્વારા પીવાના પાણીની સમસ્યાને લઈને માટલા ફોડીને કોર્પોરેશન હાઈ હાઈના નારા સાથે વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. ઘણા સમયથી પરશુરામ ભઠ્ઠામાં નવીનગરી વસવાટમાં ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને લોકો હેરાન પરેશાન છે, ત્યારે નવીનગરી વસવાટ સ્થાનિક રહીશો દ્વારા માટલા ફોડીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે, ત્યારે નવીનગરીના સ્થાનિકો વોટ બહિષ્કાર કરવાનો નિર્ણય લઈ રહ્યા છે.
પાણી નહીં તો, પાણી નહીં તો.
પગે ચલાતું નહીં. પાણી ભરાઈએ, થોડા પાણીમાં ચલાવીએ. છોકરાઓ મા બાપ કામ પર જાય તો છોકરાઓને ભણવાની ન જવા દેતા.
પાણી નહીં તો, પાણી નહીં તો કોર્પોરેશન, કોર્પોરેશન, કોર્પોરેશન.
અહીંયા પાણીની સુવિધા નથી, ગટર લાઈનની સુવિધા નથી, આપણે પેલી સાફ સફાઈની સુવિધા નથી. આ ત્રણ વર્ષથી અમે લોકો હેરાન થઈએ છીએ. વોટ બરોબર આપીએ છીએ, વેરો બરોબર ભરીએ છીએ, પણ તો બી અહીંયા ગાડી કોઈ ઝાંકવા આવતું નથી. એ આ જો પેલું વોટિંગ જોઈએ ત્યારે હાથ જોડી જોડીને આવશે, ભાઈ વોટિંગ આપો, વોટિંગ આપો, બરોબર છે. પણ અહીંયા જોવા નથી આવતું માણસ કેવી રીતે રહે છે, બીમાર છે, શું છે. મારા મમ્મી પપ્પાથી ચલાતું નથી તોય તે રોડ ઉપરથી પાણી ભરીને આવે છે. કેટલું સહન કરવાનું, કેટલું કરવાનું? આ વખતે એક જ વસ્તુ છે કે પાણીની સુવિધા, બધી સુવિધા આપશે અમને લોકોને તો અમે બધા એને વોટ આપીશું, બાકી કોઈને વોટ આપવાના નથી.
કેટલા સમયથી પાણીની?
આ ત્રણ વર્ષની સમસ્યા છે પાણીની અમારે.
કઈ જગ્યા છે?
આ નવી નગરી છે, પરશુરામનો ભઠ્ઠો, દર્શનમની સામે.
અને હવે શું આગ્રહ રાખો છો, શું માંગ?
આગ્રહ એ જ રાખીએ છીએ કે અમને બધી સુવિધા જોઈએ તો અમે લોકો આગળ કઈ વધીશું, બાકી અમે લોકો અહીંયા ગાડી વોટ લેવા અહીંયા આવવાનું જ નહીં અમારા ત્યાં. જો અમને પાણીની સુવિધા, ગટર લાઈનની સુવિધા બધી કોઈ નહીં આપો, અમે અહીંયા ગાડી અહીંયા ઘૂસવા નહીં રહીએ અહીંયા ગાડી કોઈને બી.
સુવિધા નથી, પાણીની સુવિધા નથી, ગટર લાઈનની સુવિધા નથી, લેટરિંગ બી અમે નદીની વહી જઈએ છીએ. હવે આટલી ઉંમરમાં અમે પાણી ભરવા જઈએ તો કઈ જઈએ? આ તો ભઠ્ઠામાં જઈએ, એકાદ વાસણ લઈ આવીએ છીએ, પીવા જેટલું પાણી લઈ આવે. નાવા ધોવાનું તો અમને મળતું જ નથી બરાબર. પણ કરીએ શું, જેમ તેમ કરીને ડગ ડગ કરતા જતા જઈએ છીએ, પાણી ભરીને લઈ આવીએ છીએ અમે.
કેટલા સમયથી પાણીની સુવિધા?
ત્રણ વર્ષથી પાણી નથી આવતું સાહેબ, શું કરીએ હવે?
આની માટે તમે કરેલી?
અરે, રજૂઆત જેટલા આવે છે એટલા બધાની સાથે રજૂઆત કરીએ છીએ, પણ કોઈ સાંભળવા જ માંગતા નથી. બસ વોટ આપો, વોટ આપો. અચ્છા, અમારી સુવિધા પૂરી નહીં કરે તો વોટ આપવાનો મતલબ શું છે અમને?
બરોબર. આગામી સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે તો તમે વોટ આપશો?
નહીં આપીએ અમે વોટ આપી રહી, કેમ કે અમારે કોઈ સુવિધા નથી, કોઈ કરવા રાજી નથી. આટલું આટલું ઘરમાં પાણી ભરી જાય તોય કોઈ દેખવા કરવા આવવા રાજી નથી, પૂછવા રાજી નથી. તો પછી એમને વોટ આપવાનો મતલબ શું છે અમારો? વોટ આપીશું તો તે એમનું બધું કર્યા કરે, અમારું શું જોવે છે એ લોકો? અમારું કઈ જોતા હોય, અમારે પાણીની સુવિધા કરતા હોય તો અમે વોટ આપવા તૈયાર છીએ. હર સાલ આપીએ છીએ અમે વોટ. નથી સુવિધા તો બી વોટ આપીએ, આ ફેરી નહીં આપીએ.
શું માંગ શું છે તમારી? માંગ શું છે?
બસ એ જ છે, પાણીની સમસ્યા છે, ગટર લાઈન નથી, અમારે લેટરિંગ નથી કશું. આ લેટરિંગ બનાવી બનાવીને જતા રહ્યા છે, પણ એને લાઈન બી નથી, કશું નહીં. હવે કરીએ તો શું? બધા અમે નદીમાં જ જઈએ છીએ લેટરિંગ કરવા સારું. ટેકરા ચડાય નહીં, ઉતરાય નહીં, બધું એ પરેશાની છે. શું કરીએ અમે?